ભારત વિકાસ પરિષદ સયાજીનગરી શાખાએ ત્રેવીસમી માર્ચે તમામ ભારત વિકાસ પરિષદ વડોદરા શાખાઓ માટે મેગા ઇવેન્ટનું આયોજન કર્યું હતું. બહેનની ગેલેરી, દક્ષા કોલોની, નિઝામપુરા, વડોદરા ખાતે બે કાર્યક્રમો યોજાયા. દૂધની માન્યતા ઉપર ડોક્ટર સુરેન્દ્ર રાનડે દ્વારા નિષ્ણાંત વાર્તાલાપ. ડોક્ટર રાનડે ભારત વિકાસ પરિષદ સયાજીનગરી શાખાના એક્ઝિક્યુટિવ મેમ્બર અને લાયકાત દ્વારા વેટરનરી સર્જન અને પીઢ ડેરી નિષ્ણાંત છે, જેમણે ભારતની ચાર અગ્રણી ડેરીઓમાં વરિષ્ઠ વ્યવસ્થાપન પદ પર કામ કર્યું છે. ડોક્ટર રાનડે હાલમાં પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝમાં સીએસઆર પ્રવૃત્તિઓના ઇન્ચાર્જ છે. એક સમયે તેઓ શ્વેત ક્રાંતિના પિતા એવા ડોક્ટર વર્ગીસ કુરિયન સાથે કામ કરવાનું નસીબદાર હતા અને હોળીના તહેવાર માટે ઇકો ફ્રેન્ડલી કલર બનાવવા માટે વર્કશોપ. આ મેગા ઇવેન્ટમાં તમામ ભારત વિકાસ પરિષદ શાખાઓમાંથી ત્રીસ જેટલા સભ્યોએ હાજરી આપી હતી. તે ખૂબ જ માહિતીપ્રદ અને જ્ઞાન સંવર્ધન હતું.